જય શ્રી રામ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે ફરીથી તમારું એક નવા વિડીયોમાં. તો અત્યારમાં છે આજ છે મોરારી બાપુની રામકથાનો સાતમો દિવસ ને અત્યારે આપણે છે સંજયભાઈને હારે, કેમ કે સંજયભાઈને એ અહીંયા સેવાના કા સેવામાં આવે છે એટલે એ અહીંયા જ રાત્રિ રોકાણ કરે છે. તો અત્યારે તમે જોઈ શકો છો આવડું આ સ્વયં સેવકોને રહેવા માટેનો આવડો આ ડોમ છે, આ તમે જોઈ શકો. તો ચાલો હવે આપણે રસોડા વિભાગમાં જઈએ અને આજમાં કઈ વાનગી બનેલી છે એનું આપણે તમને વીડિયો દેખાડીએ. તો જય શ્રી રામ મિત્રો, આપણે અત્યારે રસોડા વિભાગમાં આવી ગયા છીએ અને અહીંયા તમે જોઈ શકો છો આપણા દાદા અત્યારમાં છે ને સાઈઝ બનાવે છે. જુઓ, કેવું ગામ દાદા?
ગામ દયા.
દયા. કેટલા ટાઈમથી સેવા કરો?
આ બાપુની કથામાં બે વર્ષોથી હું આવું છું.
હા,
Seva Bhav કરીએ છીએ, નોખું નોખું કામ કરીએ છીએ. આ કાંઈક ભગવાનની દયા, દાદા ગોપનાથ દાદાની દયા, દયાને હિસાબે અહીં અમે અહીંયા લગી પહોંચ્યા છીએ.
જય સિયારામ.
જય સિયારામ, જય સિયા.
અને આ બાજુ પણ તમે જોઈ શકો છો ચોકીમાં ખમણ બનીને તૈયાર થઈ ગયા છે. આ જુઓ, આવડા મશીનમાં ખમણ બનાવે છે. અને આ બાજુ તમે જોઈ શકો છો ખમણ પણ અત્યારે બનીને તૈયાર થઈ ગયા છે. હજી આવડા વઘારવાના બાકી છે ને આ બાજુ જોઈ શકો છો વઘાર નાખી દીધેલો છે. આ જુઓ તમે, અહીં તમે જોઈ શકો છો ખમણ બનાવવા માટેનો લોટ છે. તો અહીં તમે જોઈ શકો છો અત્યારે અહીંયા પૂરીઓ તળાઈ અને તૈયાર થઈ ગઈ છે. જય સિયારામ દાદા.
જય સિયારામ.
કયું ગામ દાદા? કયું ગામ દાદા?
પટનેશ્વર.
તમારું ગામ? નેસવડ. અહીં તમે જોઈ શકો છો અત્યારે પૂરીઓ વણવાનું કામકાજ ચાલુ છે. આ જુઓ, અને આ બાજુ તમે જોઈ શકો છો અત્યારે પૂરીઓ તળવાનું કામ ચાલુ છે. જોઈ શકો છો ભાઈ, ગરમા ગરમ પૂરીઓ તળાય છે. અહીંયા પણ ગરમા ગરમ પૂરીઓ તળાઈ રહી છે, આ તમે જોઈ શકો છો. જય શ્રી રામ ભાઈ ભાઈ. અહીંયા તમે જોઈ શકો છો અત્યારે પૂરીઓ વણવા માટે લોટના ગુંડલા કરે છે. આ તમે જુઓ. અને આ બાજુ ગરમા ગરમ ભાત બનીને તૈયાર થઈ ગયા છે, આ તમે જોઈ શકો છો. અને અહીંયા તમે જોઈ શકો છો મગનું શાક બનીને તૈયાર થઈ ગયું છે ભાઈ, જોઈ શકો છો. અને આ બાજુ મગનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, આ તમે જોઈ શકો છો.
આ બાજુ તમે જોઈ શકો છો ગરમા ગરમ અત્યારે દાળ બની ગઈ, તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો અહીંયા બે દાદા આપણે સેવાના મંડળમાંથી છે, તો આપણે એને પૂછીએ. દાદા, તમારા મંડળનું નામ શું?
વાઘનગર વાળા.
વાઘનગર મંડળનું નામ?
મંડળનું નામ તો નથી જીવવાનું કર્યું હો ભાઈ દાદા.
હા, તો દાદાભાઈ વાઘનગરના છે અને અહીંયા સેવા કરે છે કથામાં. તો કેટલા ટાઈમથી તમે સેવા કરો?
અહીંયા પહેલા દિવસ પહેલા દિવસ.
પહેલા દિવસથી દાદા અહીંયા, જ્યારથી અહીંયા કથા ચાલુ છે ને તે દિવસથી અહીંયા સેવા કરે છે. ને તમે?
રાતથી અમે બધા હારે એક ગામના.
આવડા બધા હારે જ છે, એક ગામના જ છે. તો તમે જોઈ શકો છો સરસ મજાની સેવાનું કામ કરી રહ્યા છે. જય સિયા રામ દાદા.
ચાલીસ જણા છે.
ચાલીસ જણા છે દાદાના મંડળમાં. અને અહીંયા તમે જોઈ શકો છો અત્યારે બટેટા બફાઈ રહ્યા છે. આ જુઓ. તો મિત્રો તમે અહીં જોઈ શકો છો અત્યારે ભીંડી બનીને તૈયાર થઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો સાહણી બને છે અત્યારે, જો બની જ ગયેલી છે. તો અત્યારે ખમણ બનીને તૈયાર થઈ ગયા છે. તલ ગાજરડા કેટલા ટાઈમથી સેવા કરો? નવ જમણથા. પછી મશીનમાંથી ખમણ તૈયાર થઈ જાય ને પછી અહીંયા લાવે છે. આ તમે જુઓ અહીંયા નાખે છે અને આવડા તૈયાર થઈ ગયેલા છે. જો આવડા ખમણ તૈયાર થઈ ગયેલા ભરે. મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ પ્રસાદ વિભાગમાં અને હજી અહીં છે ને કાઉન્ટરની તૈયારી ને એવું બધું ચાલુ છે. આ તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો શ્રીખંડ છે અને સાથે પૂરી છે અને આ છે ખમણ અને આ છે ભીંડી અને આ અહીંયા છે મગનું શાક અને આ છે દાળ અને આ છે ભાત. દાદા, કયું ગામ તમારું?
અમારું ગામ દયાળભાઈ.
દયાળ.
હા,
કેટલા ટાઈમથી સેવા કરો?
સપ્તાહ શરૂ થઈ ચાર ચાર તારીખથી.
ચાર તારીખથી દાદા અહીં સેવા કરે છે ને તમે ક્યાં ક્યાં સેવા કરવા જાઓ બાપુ?
જ્યાં જ્યાં બાપુની કથા હોય ત્યાં દરેક કથામાં જવાનું.
હમ તો તમે જોઈ શકો છો દાદા દયાળ ગામના છે ને જ્યાં જ્યાં બાપુની સપ્તાહ હોય ત્યાં સેવા કરવા જાય છે. તો જય સિયારામ દાદા.
જય શ્રી રામ બાપા, જય શ્રી રામ.
તો મિત્રો આજના વિડીયોમાં બસ એટલું જ હતી. તો હવે પાછા મળીએ નવા વીડિયો સાથે. ત્યાં સુધીમાં તમે જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરી દો અને લાઇક કરવાનું ન ભૂલતા અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો.